હવે આગળ વાત કરીએ sabarkantha જિલ્લાના ગાંભોઈ police સ્ટેશનની હદમાં એલસીબી પોલીસે બાઇક ચોરી કરતી એક સાતીર ગેંગનો પર્દાફાશ કરી પાંચ શખ્સોને ઝડપી લીધા છે. ગુપ્ત બાતમીના આધારે ગામડી હાઈવે પર પેટ્રોલિંગ દરમિયાન એલસીબીએ બે બાઇક પર આવી રહેલા શખ્સોને અટકાવી તપાસ કરતા તેઓ કોઈ દસ્તાવેજ રજૂ કરી શક્યા ન હતા. કડક પૂછપરછમાં આરોપીઓએ છેલ્લા એક વર્ષ દરમિયાન ગુજરાત અને રાજસ્થાનમાંથી કુલ અગિયાર બાઇક ચોરી કર્યાની કબૂલાત કરી હતી. પોલીસે રૂપિયા છ પોઈન્ટ સાહીઠ લાખની કિંમતના ચોરાયેલા બાઇક કબજે લઈ આરોપીઓને વધુ તપાસ માટે ગાંભોઈ પોલીસને સોંપ્યા છે, જ્યારે ફરાર આરોપીઓની શોધખોળ પણ શરૂ કરવામાં આવી છે.
sabarkantha જિલ્લાની અંદર વાહન ચોરીના બનાવો બનતા અટકાવવા અને જે બનેલા બનાવો છે તેનું ડિટેક્શન કરવા માટે થઈને એલસીબીની ટીમોને કામે લગાડવામાં આવેલી હતી. તેમાં એલસીબીની ટીમને માહિતી મળેલ હતી કે રાજસ્થાનના ઉદયપુર જિલ્લાની એક ગેંગ છે જે પોતે શાતિર ઝીરો ઝીરો સેવન એવું નામ રાખેલું છે અને આ ગેંગ દ્વારા આપણા રાજ્યની અંદર ખાસ કરીને sabarkantha, અરવલ્લી અને પોતાના જિલ્લા ઉદયપુર તથા અમદાવાદ સિટીની અંદર અનેક ગુનાઓ આચરેલા છે. એ બાતમીના આધારે એના જે મુખ્ય સૂત્રધાર છે રાકેશ ઉર્ફે સાતિર, તેની અટકાયત કરી અને પૂછપરછ કરતા ટોટલ આખી આખી ગેંગ છે નવ લોકોની છે એવું ધ્યાન પર આવેલું છે. આમાંથી પાંચ લોકોને એલસીબીની ટીમ દ્વારા અરેસ્ટ કરવામાં આવેલા છે અને ચાર લોકો જે છે તેને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલી છે.